ભગવાન નથી દેખાતા? કોણ કહે છે કે ભગવાન નથી દેખાતા? જ્યારે કોઈ નથી દેખાતું ત્યારે એ જ દેખાય છે. ભગવાન પાસે ન્યાય છે. વધુ દુઃખી નહીં થતા. લેવાવાળા માણસ આપણા હાથમાંથી લઈ જશે, નસીબમાંથી ક્યારેય નહીં. માણસ કરતાં ભગવાનની તાકાત મોટી છે, ભરોસો રાખશો. આપણે છોડેલું કે આપણી પાસેથી કોઈએ છીનવેલું ભગવાન ખરા સમયે જીવનમાં જરૂર પાછું આપે છે. જે થઈ રહ્યું છે તેને થવા દો. ઈશ્વરે આપણી વિચારસરણી કરતાં શ્રેષ્ઠ આપણા માટે વિચારી રાખ્યું છે. ભગવાન પાસે હંમેશા બે વસ્તુ માંગવી, એક ભૂલ સુધારવા માટે મગજ અને ભૂલ સ્વીકારવા માટે હિંમત. કહે છે કે જે સમજે છે એના ભાગમાં જ સમજવાનું વધારે આવે છે. જે ઉકેલનો હિસ્સો નથી બની શકતા એ પોતે ખુદ સમસ્યા બની જાય છે. જો યોગ્ય સમયે પીધેલા કડવા ઘૂંટ જીવનને રંગીન બનાવે છે. સુખી એ જ રહી શકે છે જે બીજાને સુખી રાખવા માંગતા હોય. જે વ્યક્તિ પાસે નમ્રતા છે અને નમવાની સભ્યતા છે તે વ્યક્તિ કોઈ પણ ભોગે સંબંધો સાચવી શકે છે. જે માણસ પાસે અહંકાર છે એ બીજાને નમાવવાની રાહમાં ઘણું બધું ગુમાવી દે છે, જેથી તેની શક્તિ ક્ષીણ થઈ જાય છે અને ખરા સમયે તે નબળો પુરવાર થાય છે. ઈશ્વરનો આભાર માનવાની ટેવ પાડજો, જિંદગીનો ઘણો ભાર ઓછો થઈ જશે.